એક મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવ્યા છે. વડોદરામાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. ઘટના બની છે વડોદરાના ખિસકોલી સર્કલ પાસે, જ્યાં ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અકસ્માત બાદ બાઇક સવાર રોડ પર પછડાયો હતો. ખાનગી ટ્રાવેલ્સના ચાલકે બાઇક સવારને અડફેટે લીધો તેવી આ ઘટના બની છે. ખાનગી ટ્રાવેલ્સના ચાલકે બાઇક સવારને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો છે. રોંગ સાઈડ યુટર્ન મારતા અકસ્માત સર્જાયો હતો. ખાનગી ટ્રાવેલ્સ ડ્રાઈવરનો અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો છે. બાઇક સવારનું ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. અટલાદરા પોલીસે હાલ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ખિસકોલી સર્કલ પાસે આ બનાવ બન્યો છે. ખાનગી બસ ચાલકે એક બાઇક સવારને અડફેટે લીધો. રોંગ સાઈડમાં યુટર્ન મારવા જતા આ ઘટના બની હતી અને ખાનગી બસ ચાલકની બેદરકારીના કારણે એક નિર્દોષે ફરી એક વખત જીવ ગુમાવ્યો છે. હિટ એન્ડ રનની આ ઘટના બની છે વડોદરામાં, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હાલ અટલાદરા પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે ખાનગી બસ ચાલક જે હતો, ડ્રાઈવર હતો, તે હાલ ફરાર થઈ ગયો છે.